Bhavnagar ફરી એકવાર રક્તરંજિત બન્યું છે. બે હત્યાની ઘટના સામે આવતાની સાથે ફરી એકવાર ભાવનગર શહેરમાં પોલીસની કામગીરી સામે એક મોટો પ્રશ્નાર્થ ઉઠ્યો છે. ભૂતકાળમાં જાહેરમાં આવી રીતે અવારનવાર હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે. પોલીસ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે પોલીસ ફરી એકવાર કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ નીવડી હોય તેવા લોકોના આરોપો પણ સામે આવી રહ્યા છે. જેમાં ભાવનગરના એક હીરા દલાલની હત્યા અમરેલીમાં કરવામાં આવે છે. બીજી ઘટનામાં માત્ર સામાન્ય ઝઘડામાં વિવાદ ઉગ્ર બને છે. બાળકો વચ્ચેનો આ ઝઘડો હતો તે મોટાઓ સુધી પહોંચે છે અને છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દેવામાં આવે છે. આ બંને ઘટનાઓ શું છે વિસ્તારથી સમજીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર શહેરમાં રહેતા ધીરુભાઈ રાઠોડ જે હીરાના દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેઓ બે દિવસ અગાઉ ઘરેથી હીરાની દલાલી માટે હીરા બતાવવા જવાના છે તેવું કહીને હીરા લઈને ઘરેથી નીકળે છે અને જે હત્યા નિપજાવનાર આરોપીઓ છે તે ધીરુભાઈ રાઠોડના જ મિત્ર હોવાની વાત સામે આવી છે. જેમાં ત્રણ જેટલા લોકો જે ધીરુભાઈ રાઠોડના મિત્ર છે તે કાર લઈને આવે છે અને તેઓ દ્વારા ધીરુભાઈ રાઠોડને કારમાં બેસાડીને લઈ જવામાં આવે છે અન્ય વ્યક્તિ પાસે હીરા બતાવવાનું કહીને. ત્યારબાદ રસ્તામાં આ ત્રણેય આરોપીઓ છે તેમના દ્વારા ધીરુભાઈ રાઠોડ પાસે રહેલી હીરાની પોટલી છે તે છીનવી લેવામાં આવે છે અને તેમની પાસે રહેલો ગમછો છે તે ગમછા વડે ધીરુભાઈના ગળાના ભાગે ટૂંપો આપીને તેમની હત્યા નિપજાવી દેવામાં આવે છે. આટલું જ નહીં, આ કારને અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ધરાઈ ગામ ખાતે લઈ જવામાં આવે છે. ત્યારબાદ આ ધીરુભાઈ રાઠોડનો મૃતદેહ છે તેમને બહાર કાઢીને અવાવરું જગ્યા જ્યાં નદી કિનારો હતો ત્યાં લઈ જઈને સળગાવવાનો પ્રયાસ આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. જોકે ધરાઈ ગામ નજીક એ વ્યક્તિ એક ત્યાં હાજર હતા, તેમના દ્વારા આ શંકાસ્પદ કાર હોવાથી તેમણે પોલીસને જાણ કરતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ને જ્યારે આ આરોપીઓ મૃતદેહ સળગાવવા જાય તે પહેલાં જ પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ભાવનગરના ડીવાયએસપી તે સાંભળી લો.
નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દેવેનભાઈ રાઠોડ ફરિયાદીએ એક ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં તેઓના પિતાશ્રી ધીરુભાઈ રાઠોડ ઘરેથી કહીને ગયા કે હું કિશન ચુડાસમા, મનહર ખસિયા અને રાહુલ પરમાર સાથે હું જે નજીકના જે છે તળાજા ગામે હીરાના વેપારીને મળવા માટે જઈએ છીએ અને આ જે ધીરુભાઈ રાઠોડ એ હીરાના દલાલ હોય તેઓના તમામ મિત્રો સાથે તળાજા ગામે જાય છે. બાદ મેં તળાજા ગામેથી એ લોકો વચ્ચે કંઈ બોલાચાલી થાય છે અને આ કામે જે તેઓના જે પુત્ર જે છે તે આ ધીરુભાઈનો અવારનવાર કોન્ટેક કરતા તેનો મોબાઈલ બંધ મળે છે. આ કામે એના સાહેબ જે છે દિનેશભાઈ જાદવ, તે બી આ ધીરુભાઈનો કોન્ટેક કરતા તેઓનો મોબાઈલ બંધ મળે છે. અને મોડી રાતે બાબરા પોલીસ સ્ટેશનના ધરાઈ ગામે જે નાઇટમાં જે પોલીસ કર્મચારીઓ હતા તેઓ આ અવાવરું વિસ્તારમાં મોટી આગ લાગેલી હોય એવું તેઓને જણાવતા આ વિસ્તારમાં જાય છે અને ત્યાં ત્રણ ઈસમો મળે છે અને એક લાશ મળે છે. તો તેઓની વિસ્તૃત રીતે પૂછપરછ કરતા આ કામે જે મૃત્યુદેહ છે તે ધીરુભાઈ રાઠોડનો છે અને જે ત્રણ ઈસમ જે છે એ કિશનભાઈ ચુડાસમા, મનર બસિયા અને રાહુલ પરમાર નામના માણસો છે. સાથે તેઓને જે હીરા બી પોલીસે રિકવર કરેલા છે અને ત્યાં ગાડી પડેલી હોય ત્યાંથી જે લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈસી એ આ કામગીરી કરેલી છે. તેના કામે અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે.
આ હતા ભાવનગરના ડીવાયએસપી, તેમના દ્વારા સમગ્ર મામલે ખુલાસો કરવામાં આવ્યો છે. આ ત્રણેય આરોપીઓ દ્વારા જે રીતે આ આખો હત્યાનો પ્લાન ઘડ્યો હતો તેને લઈને પણ તેમણે માહિતી આપી છે અને હાલ ત્રણેય આરોપીઓ પોલીસે પકડી લીધા હોવાની પણ વાત સામે આવી રહી છે. ત્યારે બીજી ઘટનાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામની છે, જ્યાં એક પાંત્રીસ વર્ષીય વ્યક્તિ જેમનું નામ છે જીતુ ડાભી, તેમની હત્યા કરી દેવામાં આવે છે. હવે ઘટના કંઈક એવી હતી, પાવઠી ગામમાં બે બાળકો રમી રહ્યા હતા અને તેમના વચ્ચે ઝઘડો થાય છે. ત્યારબાદ આ ઝઘડો મોટાઓ સુધી પહોંચે છે, જેમાં જીતુભાઈ ડાભીનો પુત્ર સામે સામા પક્ષે જે આરોપીઓ છે તેમના પુત્ર વચ્ચે થયેલી બબાલ એટલી ઉગ્ર બને છે, જે સામેના પક્ષના આરોપી છે જેમનું નામ છે પરેશ પરમાર, પૂના પરમાર, તેઓ જીતુ ડાભીથી ઝઘડો કરવા માટે તેમના ઘરે પહોંચે છે. ત્યારે જીતુભાઈ તેમને ગુસ્સો કરવાની ના પાડતા આરોપીઓ ઉશ્કેરાઈ જાય છે અને તેમની પાસે રહેલી છરી વડે સીધો જ હુમલો કરી દેવામાં આવે છે, જેમાં જીતુ ડાભીને પેટના ભાગે ગંભીર ઈજાઓ હોવાના પગલે તેઓ જમીન પર ઢળી પડે છે. તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યું છે અને ફરજ પરના તબીબ દ્વારા જીતુભાઈ ડાભીને મૃત જાહેર કરે છે. અને આ ઘટનાથી આ મામલે જીતુ ડાભીના પરિવાર દ્વારા આરોપીઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવે છે, જ્યાં તળાજા પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધી આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. જોકે આ બે હત્યાની ઘટનાએ ફરી એકવાર ભાવનગર શહેરમાં પોલીસ પ્રશાસન અને કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઊભો કર્યો છે. જોઈએ હવે ક્યારે ભાવનગર શહેરના પોલીસ વડા આ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બનાવવા અને જે હત્યા તેમજ અલગ અલગ પ્રકારના ગુનાઓ વધી રહ્યા છે તેને ડામવામાં સફળ નીવડે છે તે આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.